ગેનીબેન ઠાકોરે દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાથે કરી મુલાકાત. ગઈકાલે ગેનીબેન ઠાકોરે અમિત શાહ સાથે મુલાકાત કરી રજૂઆત કરી હતી કે ગુજરાત બોર્ડરના ત્રણ જિલ્લા બનાસકાંઠા, કચ્છ, પાટણ, આ ત્રણ જિલ્લાના બોર્ડરના ગામોમાં ભારત સરકારના ગૃહ વિભાગ મારફત બીએડીપીની બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ગ્રાન્ટ આપવામાં આવતી હતી, તે 2020થી બંધ કરવામાં આવેલ છે. તો આ ગ્રાન્ટ ત્રણ જિલ્લાઓને આપવા માટે અને નવા ગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તેવી રજૂઆત કરી છે. ત્યારે ગેનીબેન ઠાકોરે ફેસબુક પર પોસ્ટ કરી છે અને લખ્યું છે કે આજ રોજ તારીખ 31/7/2024ના રોજ સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબને મળીને ગુજરાતના બોર્ડરના ત્રણ જિલ્લા બનાસકાંઠા, કચ્છ, પાટણ, આ ત્રણ જિલ્લાના બોર્ડરના ગામોમાં ભારત સરકારના ગૃહ વિભાગ મારફત બીએડીપીની બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ ગ્રાન્ટ આપવામાં આવતી હતી, તે 2020થી બંધ કરવામાં આવેલ છે. તો આ ગ્રાન્ટ આ ત્રણ જિલ્લાઓને આપવા માટે અને નવા ગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તે માટે રૂબરૂ મળીને લેખિતમાં અને મૌખિક રજૂઆત કરી. આ પ્રમાણે ગેનીબેન ઠાકોરે ફેસબુક પર પોસ્ટ કરી છે કે તેમણે દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને રજૂઆત કરી છે કે જે ગ્રાન્ટ બંધ થઈ ગયેલ છે તે ફરી આપવામાં આવે અને નવા ગામ બોર્ડર એરિયામાં સમાવેશ કરવામાં આવે. આ ગેનીબેન ઠાકોરે દેશના ગૃહમંત્રી અમિત શાહને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી છે.